પાટણ નગરપાલિકા દ્વારા શહેરીજનોની પ્રાથમિક સુવિધાઓ ઉપલબ્ધ બનાવવા અને શહેરના દરેક વોર્ડના નાગરિકોને પાલિકાને લગતી સમસ્યાઓ જાણવા આજે ગુરુવારથી દર અઠવાડિયે શહેરના એક પછી એક વોર્ડ વિસ્તારમાં નગરપાલિકા આપના વોર્ડમાં કાર્યક્રમ શરૂ કર્યા છે. ત્યારે આજરોજ ગુરુવારના રોજ વોર્ડ નંબર નવના બડિયાપાડાના ચોકથી શરૂ કરી મોતીસા ચોક સુધી પાલિકા આપના વોર્ડમાં કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જ્યાં રહીશોએ રોડની સફાઈ અને અન્ય કામો ન થતા રજૂઆત કરાઈ હતી. ખાન સરોવરનું પાણી દૂષિત આવે છે, પાણી મિનરલ આપવામાં આવે તેવું સૂચન કર્યું હતું. દારૂનું વેચાણ બંધ કરાવો, ચૂંટણી આવે એટલે દેખાવો કરવા માટે આવે છે, બધાને સ્વચ્છતા માટે કચરા પેટી આપે છે, અમારા શૌચાલયો તોડી પાડવામાં આવ્યા છે, અમારા પટણી સમાજની વાડી આવેલી છે જ્યાં મોટી સંખ્યામાં લોકો આવે છે, એમને શૌચાલયો ક્યાં જવું તેવા પ્રશ્નોની રજૂઆત કરાઈ હતી. પાલિકા દ્વારા દુકાનો અને રોડ પર સ્વચ્છતા રાખવા સૂચનો આપવામાં આવ્યા હતા. પાટણ નગરપાલિકા આપના વોર્ડમાં કાર્યક્રમ અંતર્ગત ગુરુવારે શહેરના વોર્ડ નંબર નવમાં કાર્યક્રમ બડિયાપાડા વિસ્તારમાં પાલિકાની ટીમ સ્થળ પર પહોંચી રહીશોની સ્વચ્છતા, રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટ તેમજ ભૂગર્ભ ગટરના પ્રશ્નો સહિત પ્રાથમિક સમસ્યાઓને સ્થળ પર સાંભળી હતી. શૌચાલયો, દૂષિત પાણી, રોડ રસ્તાની સફાઈ સહિતની સમસ્યાઓના પ્રશ્ન સામે આવ્યા હતા, જેનું નિરાકરણ લાવવા માટે વોર્ડમાં પાલિકાની જુદી જુદી ટીમને કામે લગાડી સમસ્યાઓનું નિરાકરણ લાવવા સૂચન કર્યું હતું. સ્વચ્છતા રાખવા પણ સૂચન આપવામાં આવ્યું હતું. વોર્ડ નંબર નવમાં મોતીશા દરવાજા પાસે આવેલ એક ચાની લારીવાળાને ત્યાં પાલિકાની ટીમ પહોંચી હતી, જ્યાં ગંદકી હોવાના કારણે નોટિસ આપવા જણાવ્યું હતું. જ્યાં લારી ધારકોએ જણાવ્યું કે ચૂંટણી આવે એટલે દેખાવ કરવા આવે છે, બધા વિસ્તારોમાં ડસ્ટબિન આપ્યા છે, અમને આપ્યા નથી, એટલે કચરો ક્યાં નાખવાનો તેમ પાલિકા પ્રમુખને સંભળાવ્યું હતું.
પછી એક્શન લો. તમે પહેલા ડબલાની વહેંચણી કરો, સફાઈની વહેંચણી કરો, પછી તમે તમે એક્શન લો. એમ તમને તમે પોતે વિચારો કે તમે પોતે જશે, તમારા ઘરે પણ સરકારી ડબલું હશે. નવી નવી સોસાયટીઓ બને છે ત્યાં ડબલા મળે છે, નીચલી કોમને ડબલા આપવા મળતા જ નથી. કોઈ દિવસ કોમને નહીં આપવાના. એટલે તમે સફાઈનો સ્ક્રીનશોટ લેવા આવો છો પછી અહીંયા. બેન, અમારી અમારી કોમ એકદમ નબળી કોમ છે, અભણ છે, જાગૃતતા નથી ફેલાવવાની ફરજ આવે છે. તમે જાગૃતતા ફેલાવો ને.
અમાર કુંડી ગટર ઉભરાય.
શું ઉભરાય? હા,
તો કોઈ જોવા આવે?
કોઈ જોવા એટલે આ ઉપર સલ્લું કર્યું, બે ટ્રેક્ટર નાખ્યા અને ઉપરથી વસ્તી હેડી જાય.
રોજનું રોજ પરિસ્થિતિ.
બસ એની એ જ પરિસ્થિતિ છે.
અત્યારે કેવું હોય?
અત્યારે ટ્રેક્ટર નાખ્યા અને એની કન્ડિશન.
બંધ કરાય ને મિનરલ વોટર ચોખ્ખું પાણી મેકલો તો બધાના શરીર સારા રહે.
એટલે હાલ હાલ પાણી ખરાબ આવે છે.
હાલ પાણી ફિલ્ટર અમે ગ્લાસમાં કાઢીએ ને તો ડોળા ડોળા જેવું પાણી લાગતું ને એવું જ લાગે. ચોખ્ખું શુદ્ધ પાણી નથી આવતું. એટલે પ્યોર ફિલ્ટર આવે, ફિલ્ટર નહીં આવતું પ્યોર.
બીજી કોઈ સમસ્યા સ્વચ્છતાની?
બીજું અને આમાં પાંચસો ને હજારો જણા પબ્લિક મળી, બધા અંદર નાવા બેઠા હોય, કપડાં ધોતા હોય, રમણ ભમણ બધું પાણી આવે. આમાં આખા પાણી, આખા પાટણના પાણી પીવડાવે.
શું નામ તારું?
કોઈ બમ્પ નહીં મેકતા, કેટલું કહીએ તો બમ્પ નહીં મેકતા.
બાકી પોણી બોણીની કોઈ તકલીફ?
પાણી પાણી તો ઓછું આવે.
એટલે હમણાં ઢોળ આવે છે તો કે
પાણી ઓછું આવે એમ નહીં, પણ ઓછું જ આવશે.
પાણી નહીં આવતું.
હતી આ એરિયાની અંદર ખાલી ડોક્ટર નરેશ ના આવે ને તો આ એરિયો આખો બગડી ગયેલો હોય.
હાલ સફાઈ નહીં. બીજું શું શું પ્રશ્ન છે?
બસ આ એરિયામાં કોઈ સફાઈ જ થતી નહીં ને પછી વાત જ કરી. અંદર જોવું હોય ને તો હેડો મહેલામાં બતાવું.
સફાઈનો જ પ્રશ્ન છે.
હા, સફાઈનો જ પ્રશ્ન છે.
બીજા કોઈ કોર્પોરેટર ધ્યાન જ નહીં હાલતા.
કોઈ એકે ત્રણમાંથી આ બહેનો તો પહેલી વખત દેખાઈ જ છે. આ પાંચ વર્ષની અંદર પહેલી વખત દેખાણી જ છે અહીંયા.
આ ભાઈ તોડી નાખ્યું. તમે સત્તાધીશો વેચી ગયા હો. આખા વોર્ડ નંબર ઉતરી ગયા છે, બતાવો તો ખરી. ઉતરવા જઈએ, આખા વોર્ડ નંબર નવના ઉતરવા ક્યાં જાય? નગરપાલિકા દસ હજાર પબ્લિક મહિને મહિને આવે, ઉતરવા ક્યાં જાય? સંડાસ કરવા ક્યાં જાય? બૈરા બધા તોડી નાખ્યું બધું. તમે તોડી, તમે તમારી નગરપાલિકાએ તોડી નાખ્યું.
મારશે હો અમને. ચપ્પલ આજ પહેરી.
આ વિસ્તારના તુલસીભાઈ પરમારે જણાવ્યું કે અમારા વોર્ડ નંબર નવની અંદર વર્ષોથી ઘણા બધા પ્રશ્નો છે. આંગણવાડી કેન્દ્ર ઓગણીસો છન્નુંની અંદર આનંદીબેન પટેલે ઓપનિંગ કર્યું એ વખતે વરંડા સાથે બનાવવાનું કીધું, પણ આજે અઠ્યાવીસ વર્ષ થઈ ગયા પરંતુ હજુ સુધી કંઈ થયું નથી, જેના કારણે આજુબાજુ પચાસથી સાહીઠ માણસો રોજ શૌચ કરી જાય છે.
વારંવાર કહેવા છતાં સફાઈ થતી નથી. અમે અનેકવાર રજૂઆત કરી છે પણ કાંઈ થયું નથી. સ્થાનિક રહીશ અશોક પટણીએ જણાવ્યું કે વોર્ડ નંબર નવના ડોક્ટર નરેશ દવે સિવાયના અન્ય ત્રણ કોર્પોરેટરો કોઈ કામગીરી કરતા ન હોવાના આક્ષેપ કરી મહિલા કોર્પોરેટરો પ્રથમ વખત જ વિસ્તારમાં દેખાયા હોવાના આક્ષેપ કરી ડોક્ટર નરેશભાઈ દવે સાચા અર્થમાં નગરસેવક બની વોર્ડની સાફ સફાઈ સહિતના તમામ પ્રકારની વોર્ડમાં કામગીરી કરતા હોવાનું જણાવી વોર્ડ નંબર નવમાં રોડ રસ્તાની સાફ સફાઈ, દૂષિત પાણી અને વોર્ડ નંબર નવના ચાર શૌચાલય તોડી નાખાતા બહારથી આવતા દેવી પૂજક સમાજના લોકોને ખૂબ જ હાલાકી પડતી હોવાનું જણાવી આ જાહેર માર્ગ પરથી મહિલાઓ પસાર થતી હોવા છતાં પણ શૌચાલય ન હોવાને કારણે લોકો જાહેરમાં શૌચક્રિયા કરવા માટે ઊભા થઈ જતા હોવાથી મહિલાઓને આ વિસ્તારમાંથી પસાર થવું પણ દુશ્વાર બની ગયા હોવાના પ્રશ્નાર્થ કરી વહેલી તકે આ વિસ્તારમાં શૌચાલયો બનાવવામાં આવે તેવી સ્થાનિક લોકોએ ધારદાર રજૂઆત કરી. પાલિકાના આપના વોર્ડમાં આવેલ પાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ સહિતના આગેવાનોના સ્થાનિક લોકોએ ઉધડા લઈ જોરદાર રજૂઆતો કરવામાં આવતા મોતીશા ચોકથી જ પાલિકા આપના વોર્ડનો કાર્યક્રમ પૂર્ણ કરીને પાલિકાના જવાબદાર અધિકારીઓ ત્યાંથી પલાયન થઈ ગયા હતા.
આજ રોજ ગુરુવાર ગુરુવાર એટલે નગરપાલિકાના સ્વચ્છતા શાખા, વોટર શાખા એમ બધી જ શાખાઓનો ફરતો જે દરેક વિસ્તારમાં ફરી પોતાનો એક દિવસ ફાળવે છે, જેનાથી દરેક વસ્તુ અને દરેક સમસ્યાનો નિકાલ કરી શકાય. આમાં અમે અહીંયા વોર્ડ નંબર નવમાં આજે આવ્યા હતા, તેમાં ત્યાંના ચારેય કોર્પોરેટર, સ્વચ્છતા શાખાના ચેરમેન, ભૂગર્ભ શાખાના ચેરમેન બધા સાથે મળી અહીંયા ફર્યા. ત્યાં પાણી દૂષિત આવવું, ઓછું આવવું અને મેન અહીંયા ટોયલેટનો પ્રશ્ન જોવામાં મળ્યો. આગામી સમયમાં આ જે ટોયલેટ તોડી પાડવામાં આવ્યું છે એ ફરી રિનોવેશનમાં મૂકવામાં આવેલ છે.
પણ ટોયલેટનો કાટમાળ પણ નગરપાલિકામાં દેખાતો નહીં, બારોબાર વેચાઈ ગયું છે. તે બાબતે આપે ધ્યાનમાં છે?
એ બાબતે બાંધકામમાં તપાસ કરી અને આગળની કાર્યવાહી કરીશ.
આજે વોર્ડ નંબર નવની અંદર નગરપાલિકાના જે પદાધિકારીઓ પ્રમુખશ્રી આવેલા એ અમારા સ્વચ્છતાના, બાંધકામના અને અરજદારોના પ્રશ્નોની માટે આવ્યા હતા. એમને અમે રજૂઆત કરી કે ભાઈ, અમારા નગર વોર્ડ નંબર નવની અંદર વર્ષોથી ઘણા બધા પ્રશ્નો છે. પહેલો નંબર સ્વચ્છતાનો, કે આંગણવાડી કેન્દ્ર ઓગણીસો છન્નુંની અંદર આનંદીબેન પટેલે ઓપનિંગ કરેલું, એ વખતે વરંડા સાથે બનાવવાની કીધેલી, પણ આજે અઠ્યાવીસ વર્ષે પણ વરંડો ન હોવાથી આજુબાજુ પચાસથી સાઠ માણસો રોજ સંડાસ કરી જાય છે. વારંવાર વોર્ડ ઇન્સ્પેક્ટર કહેવા છતાં સફાઈ થતી નથી. અને અમને પૂછ્યું તો તમે અઠ્યાવીસ વર્ષ તમે શું કર્યું? ઉપરથી અમને એમ કહેવામાં આવે તો અઢી વર્ષથી જ આવ્યા છીએ. તો આ શું અરજદારને કહે તો જ ખબર પડે સ્વચ્છતા માટે?
એમની નૈતિક જવાબદારી નથી પડતી. બીજો અમારો એક પ્રશ્ન એવો કે અમારી જે ચુમ્માલીસ પ્લોટ નગરપાલિકાએ ફાળવ્યા છે ઓગણીસો સત્યાસીમાં, એની અમને સનદ આજ તારીખ સુધી આપી નથી. અમે વારંવાર તાલુકા સ્વાગત, જિલ્લા સ્વાગત બધામાં ગયા છતાં પણ પ્રમુખ અને ચીફ ઓફિસર છે અત્યાર સુધી ઉડાવ જવાબ જ અમને આપ્યા છે. અમે જિલ્લા સ્વાગતની અંદર ગયા તો કલેક્ટરશ્રી પણ કે ભાઈ આ પ્રશ્ન તો નગરપાલિકાનો છે, એ જમીન અમને વેચાણી આપેલી, ચીફ ઓફિસર સહી કરીને આપેલી છે જમીન, છતાં એ લોકો કહે છે કે આ તમને પ્રોપર્ટી કાર્ડ નકલ મળે નહીં. આજની તારીખમાં આ પ્રશ્ન અમે વારંવાર રજૂઆત કર્યો છે, અઠ્યાવીસ વર્ષે પણ આ પ્રશ્ન યથાવત છે. તો આ લોકો અમારો પ્રશ્ન સત્વરે હલ નહીં કરે તો અમે ન્યાયની કોર્ટની અંદર ચીફ ઓફિસર સામે ફરિયાદ નોંધાવવાની પણ અમે તજવીજમાં છીએ.
હાલ જે આંગણવાડીમાં જે પરી છોકરાની શું પરિસ્થિતિ જોવા મળે ગંદકીને લઈને?
આંગણવાડી કેન્દ્ર બે બનાવ્યા છે, એ રોડ ટચ છે એકદમ, અને ત્યાં આગળ પેવર રોડ બનવાથી ઘાયે ઘા ટ્રેક્ટરો, રિક્ષાઓ, ગાડીઓ જવાથી અહીંથી બાળકોને ગમે ત્યારે ભયંકર અકસ્માત થવાની સંપૂર્ણ શક્યતા છે અને સંડાસ પણ કરી જાય છે. અને ત્યાં આગળ એટલા બધા બાળકોની અંદર આ રોગ પેસે છે કે અમે ઘણી ફેરે, આજે હું તો અહીંના વોર્ડનો નાગરિક છું, અહીંથી અનાયાસે નીકળ્યો એટલે મેં આ રજૂઆત કરું છું. અહીં ગાડી હું સોસાયટીમાં રહેવા પણ મારો વિસ્તાર આ છે. મેં નગરપાલિકાની અંદર શિક્ષક તરીકે, સીઆરસી તરીકે અને ટીપીઓ તરીકે સેવા કરી, વારંવાર રજૂઆત આ પક્ષ માટે કરી છે, પરંતુ આમના બહેરા કાને કશું સંભળાતું નથી.